ભાવનગર શહેરના કુંભારવાડા ખારા વિસ્તારમાં આગ દરમિયાન કોઈ ભેદી ધડાકા થતાં સ્થાનિક લોકોમાં ભય. ભાવનગર શહેરના કુંભારવાડા ખારા વિસ્તારમાં અલંગના ભંગારના વેપારીઓ દ્વારા વધારાનો જોખમી કચરો ખારા વિસ્તારમાં ઠારવામાં આવે છે, જે કચરામાં આગ લાગી હતી. જે આગ દરમિયાન કચરામાં રહેલા કોઈ પદાર્થના કારણે ભેદી ધડાકા થતાં સ્થાનિક લોકોમાં ભય ફેલાયો હતો અને મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. સ્થાનિક લોકોએ માંગ કરી છે કે આ વિસ્તારમાં આવો જોખમી કચરો નાખવામાં ન આવે અને આવો કચરો નાખનાર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ઓકે, પહેલા આપનું નામ?
મારું નામ વિષ્ણુભાઈ મહેન્દ્રભાઈ કુશવાહા.
અ, કયો વિસ્તાર છે ને શું અહીંયા થાય છે?
આ આ કુંભારવાડા માઢિયા રોડ મફતનગર ને અહીંયા અલંગવાળા બધો કચરો અને ઇલેક્ટ્રિકનો સામાન નાખે છે અને અહીંયા અમારે રહેવું કઈ રીતે? આ જુઓ, અત્યારે એટલી હદે બ્લાસ્ટ અને ધુવાણો છે, પ્રદૂષણ છે કે અમારે શ્વાસ લેવું મુશ્કેલી પડી ગઈ છે અત્યારે.
અહીંયા અવારનવાર આ કચરો નાખી જાય છે.
હા, અવારનવાર અહીંયા તમે જ્યાં લગી નજર મારો ત્યાં લગી તમારે અલંગનો કચરો અને કબાડ જ દેખાશે, એટલું પ્રદૂષણ જ છે અહીંયા. ને અમારે જો અત્યારે આ બ્લાસ્ટની હિસાબે કદાચ ન કરે નારાયણ, અહીંયાથી કોઈ વસ્તુ ઉડીને કોઈના ઘરમાં ગયું, આગ લાગવાની તકલીફ થઈ તો કઈ રીતે થશે? કોઈકની જાનમાલની હાનિ થઈ જશે ભવિષ્યમાં. અમે આ આની હિસાબે અમે લોકો બીકમાં રહીએ છીએ.
તંત્ર કોઈ દિવસ આની પર તપાસ કરવા આવે છે કે નહીં?
નહીં, કોઈ તંત્ર કોઈ તપાસ કરવા નથી આવતું.
આ બનાવને લઈને તમે કોઈ દી રજૂઆત કરેલી છે?
રજૂઆત તો અમે લોકોએ કોઈ આમ કરેલી છે, આપણે એક એક ફેરી કરી હતી ને, એક ફેરી કરી હતી, અમે પોલીસ ફરિયાદ કરી હતી, પણ ત્યાર પછી થોડાક ટાઈમ માટે અહીંયા કચરો બંધ થયો તો એ પછી ફરી પાછો ચાલુ થઈ ગયો.
આજે અત્યારે બ્લાસ્ટ થાય છે, શેનો બ્લાસ્ટ થાય છે?
આ અત્યારે કંઈક કેપેસિટર ટાઈપની વસ્તુ છે આવી ને આ એનો બ્લાસ્ટ છે અને બ્લાસ્ટનો અવાજ અતિશય અત્યારે જો સર્કલ પોલીસ સ્ટેશન લગીનો પણ આ અવાજ જતો હશે, એ લોકોને પણ સંભળાતું હશે કે અહીંયા કોઈ વસ્તુ બ્લાસ્ટ થાય છે ને આ રીતની વસ્તુ છે. આ અમારા ઘર બાજુ ઉડીને આવે છે આ.